મિત્રો, આપણે હરીફાન પાર્લર બતાવવા ગયા હતા, તો જો પાર્લરે આપણે આવી ગયા અને હે વાઘુપા એકલા દેખાય, બરોબર? જો તમે બતાવું છું કરીને હરીફાનું પાર્લર અને અરે વાઘુપા જો.
બંકન છે ને મેં રજા નહીં આલી નક માથા સિવાય ના પડે.
અમારું લેવલ સ્ટેટસ જાણવું હોય તો પૂછી લેજે ઘેર ઘેર.
ખોટો ભમાવો ના પડે ને એટલે સુખ શાંતિ.
માતાજી બેઠા.
અને હોજે બધા હોજે
હા, હોજે કોઈ પોસિબલ નહીં, હજુ નક્કી નહીં, કારણ કે શૂટિંગમાં થાચા પાચા બધા ઘરે જોઈએ.
રાધે રાધે મિત્રો, આજે આપણે જઈ રહ્યા હતા શિવરી ઝોનમાં, તો વિચાર્યું કે વ્લોગ બનાવી દઈએ ને હવે વ્લોગ બનાવવાનું હવે રહી રહીને યાદ આવ્યું હોય એટલે હવે ચાલુ કરી દીધો. મોઢેરા વટીને યાદ આવ્યું એટલે હવે ચાલુ કર્યો. તો આપણે શિહોરી ઝોનમાં જઈએ તો વચ્ચે પાટણમાં હરીફાનું ચાયની દુકાન આવે એ બતાવશું અને જોડાયેલા બ્લોગમાં જોડાયેલા રહેજો તો મજા આવશે. ચાની દુકાન બુકાન બધું બતાવશું આગળ, બરોબર? તો ચલો આપણે જઈએ શિહોરી ઝોનમાં જઈએ અત્યારે મોજ કરવા. અને તમે જોવો રસ્તો, હવે અમે નીકળીએ, બરોબર?
તો વિડીયો બનાવે છો તમે, આગળ બહુ મજા આવશે.
રાહુલ બ્લોગમાં બનાવી રહેજો, બરોબર? બધું બતાવશું.
પેલો મકર હું પેલો મકર હું
હા, મક્કર નહીં, આ મક્કર નહીં લ્યા.
જુમલાજી જુમલાજી મકર હે
અલે આ મક્કર અલે હું મક્કર
મગર હે નહીં લાકડો,
ત્યાં છે.
મગર હે નહીં લાકડો હે.
તો મિત્રો જોડાયેલા રહેજો બ્લોગમાં, બરોબર? આપણે બતાવીએ આગળ બધું હરીફાન ચાની દુકાન ને બધું આગળ બતાવીએ. પાટણ બાજુ જઈએ મજા આવશે.
ફુમતાજી નહીં મળે તો ફુમતાજી ને બતાવીએ.
ફૂમતાજી મળશે તો ફૂમતાજી ઊંધી બતાવી દે, બરોબર? તો ચલો જઈએ આપણે. મિત્રો, આપણે પાટણ બાજુ જતા હતા અને વચ્ચે કારી મંદિર આવે છે બાળ પૂર્વજ ગોગા મહારાજનું. ભાઈ તમે જો પાણીની માનતા થાય છે અને આપણે એક વિડીયો બનાવેલો જ છે, આમાં તમે જોઈ લેજો. આપણે વિડીયો નાખેલો જ છે બ્લોગ બનાવીને, તો એ અલગથી નાખેલો તમે જોઈ લેજો. આપણે વાયકણ હવે દર્શન કરી લઈએ અને આપણે જવાનું હજી પાટણ જવાનું હોય, હરીફાનું પાર્લરને બધું બતાવવાનું, એટલે આપણે બહુ મોડ થાય એટલે આપણે વહીનું ઊભા દર્શન કરી લઈએ અને આપણે હવે દર્શન કરીને આપણે નીકળીએ. તો એવાનો વિડીયો નાખેલો જ છે આપણે ચેનલમાં, તમે જોઈ લેજો, બરાબર? એટલે તમે વધુ કહેતા નહીં, એટલે આગળ તમે વિડીયો જ જોઈ લેજો હવે અંદર ચેનલમાં જઈને. અમે હવે છે ને નીકળીએ, કેમ કે હજી જન્મ જવાનું હોય ને કે ભૂખ્યા મરી જાઉં. લડ તો આપણે હવે નીકળીએ, દર્શન બર્શન કરી લીધા આપણે, લડ તો આપણે જઈએ હવે આગળ.
મિત્રો, આપણે જતા હતા ને મફુ કાકો દેખાણા, તો આપણે મફુ કાકાને પૂછી લઈએ કે પાર્લર ત્યાં કણ. અમે જોયું જ છે પણ તોય પૂછી લઈએ, એ બાને વાત કરી લઈએ આપણે.
હા, મફુ કાકા, હરીફાન પાર્લર કેટલા હે?
મિત્રો, તમે જોયું, કોઈ નોટિસ કર્યું? મફુ કાકા એકદમ સાદા સિમ્પલ ફેસમાં જ હતા, કોઈ મતલબ કોઈ કમંડ જ નહીં એમને એમ. આપણે પાર્લર તો આવી ગયા હતા, હરીફાના પાર્લર જો હમું જ દેખાય છે. જો પેલું રહ્યું હરીફાન પાર્લર જ છે, પણ આપણે હાલ એવું કરીએ કે હાલ એક નહીં જતા, આપણે હાલ ગામમાં જતા, વાસપુર ગામમાં જ રે હાર્યા. જો આ પાર્લર હે અને આપણે હાલ જઈએ ગામમાં, વાસાપુર ગામમાં જ રે હાર્યા. જો આ તમે જોયું હશે, આ શૂટિંગ ઘણી વાર એરા કરતા જ હોય છે. અને આ બધી જગ્યા આ જો એમના ઘર હે, આ બધા આ બે લાઇનસર દેખાય ને બધા એમના ઘર હે. મિત્રો, હરીભા દેખાણા, આપણે હરીભા જોડે જ જઈએ હવે. એટલે આપણે વહીને જઈએ પાહા, હરીભા જોડે જ જઈએ. હરીભાને જ જઈને ડાયરેક્ટ આપણે પૂછીએ કે બધા હે છે, કોઈ દેખાતું નહીં. એ રહ્યું ફૂમતાજીનું ઘર હતું હાલજી. જો પેલા જાય હરીભા, આપણે હરીભાને હવે જઈને પૂછીએ, બરોબર? થોડા આગળ જઈને પૂછીએ, હોય ના પૂછાય. એટલે આ બધે હરીભાને હવે રાહ જોઈએ, પૂછી લઈએ એમને. હળો.
ફૂમતાજીને કેટલા હે?
ફૂમતાજીને કેટલું
ફૂમતાજી બધા થોડી વાર લાગશે. હાલ માતાજી બેઠા હતા.
પાર્લર
માતાજી બેઠા.
તો વ્લોગ બનાવતા તો હતો ને, વ્લોગ બનાવી ખાલી
ચલો. ના, હેરું ડાયરેક્ટ નહીં બનાવતો.
ફોટા જ પાડવાનું છે.
હા, ફોટા પડાવે પણ થોડી વાર લાગશે, કલાક જેવું થઈ જાય.
કલાક એટલું બધું.
માતાજી બેઠા હતા.
અને હોજે બધા હોજે
હા, આજે કોઈ પોસિબલ નહીં, હજુ નક્કી નહીં, કારણ કે શૂટિંગમાં થાચા પાચા બધા ઘરે જોઈએ.
અમે તો ખાલી તમારે પાર્લર બતાવવાનું ક્યારે કે હોય તો બતાવીએ.
હા, તો વાંધો નહીં, પાર્લર બતાવો તમે તાર.
આ તો તમે ફોટા પાડો.
હા, તો અમારા બ્લોગની વાત છે કે અમારું પર્સનલ.
મિત્રો, આપણે આવી ગયા હતા, આપણે હરિભાન પાર્લરે આવી ગયા હતા, તે અંદર ગામમાં આવી ગયા કે બધા હોય બતાવીએ, પણ એમને કોઈક માતાજીનું કામ ચાલુ કે હરિભાન વાત કરીએ આપણે કે થોડી વાર થાય કે કલાક બે કલાક જેવું, એટલે આપણે જવાનું જોવામાં એટલે મોડું થાય. એમના જોડે ખાલી હરિભા જોડે હાલ તો ફોટા પાડ્યા, બીજા કોઈ મળ્યા નહીં. જો વર્તે આવીએ ને કદાચ મળી જાય ને તો આપણે ફોટા ફોટા પાડ લેવું અને તમને બતાવશું.
બ્લોગ તો એના પર્સનલમાં ના પાડે કે એમાં બ્લોગ નહીં બનાવવા જેવો, એટલે આપણે વર્તે આવીએ એટલે કદાચ દેખાય તો બતાવશું, બરાબર? આપણે હાર પાર્લર બતાવી દઈએ, બરાબર ને? ચાલ જઈએ હરીભાન પાર્લર. ચાલો લડો. હવે એમના માતાજીનું કામ ચાલુ એટલે બધા હાલ ડિસ્ટર્બ ના કરાય આપણે.
ડિસ્ટર્બ ના કરાય.
લડો તો જોડાયેલા રહેજો બ્લોગમાં. મિત્રો, આપણે હરીફાન પાર્લર બતાવવા ગયા હતા, તો જો પાર્લરે આપણે આવી ગયા અને હે વાઘુપા એકલા દેખાય, બરાબર? જો તમે બતાવું છું કરીને હરીફાનું પાર્લર અને અરે વાઘુપા જો ભાઈ સેલ્ફી એમ ફોટા ફોટા પાડી રહ્યા હે, બરાબર? આપણે જઈએ પાડીએ, બરાબર? મિત્રો, તમે જોઈ લો હરીફાન પાર્લર. અને આપણે ચા પીતા નહીં, નક્કી લ્યો. એટલે હવે આપણે જોનમાં જવાનું મોડ થાય ને કે ભૂખ્યા મરી જવું હોય કાંઠા પીતા વગર. જો ને વગડાનો વિફરેલો વાઘ હેડ્યો હોય વાઘુપા. ફોટા ફોટા પાડી લીધા, આપણે બતાવી લેવું બ્લોગમાં. લડ આપણે નીકળીએ. મિત્રો, કોઈક નવું ઓપનિંગ થઈ રહ્યું હોય, દેખાતું નહીં હાલ તો, પડદો નાખેલો હોય, કાગળ રાખે, પણ જે બને એ તમને ખબર હોય કમેન્ટ કરજો. મને તો ખબર નહીં, પણ લાગે જ છે કોઈ sbhindustani. તો આપણે નીકળીએ લેવડો. મિત્રો, તમે પણ એક વસ્તુ નોટિસ કરી કે અમને કોઈ સિમ્પલ જ છે, બધા સિમ્પલ રીતે જ રહે, નોર્મલ માણસની રીતે જ વાતો કરે ને આવી રીતે જ હોવું જોઈએ. કેમ કે અમને પૈસાનો કોઈ કમંડ નહીં, આટલી મોટી સેલિબ્રિટી છે તો કોઈ કમંડ નહીં, અને આવું જ હોવું જોઈએ. લેવડો તો આપણે હવે નીકળીએ, આપણે શિવરી જોનમાં જવાનું. તો જય માતાજી મિત્રો, આજે આપણે શિહોરી જોનમાં જઈને આવી ગયા અને આપણે હરીભાઈ ચાના ગલ્લે જ ઊભા અને જઈએ. હવે આપણે એક વિડીયોનું શૂટિંગ ચાલુ હશે, એક જઈએ અને બધા મળે એટલે આપણે તમારા મળાઈએ ને, બરાબર? વિડીયો ઉતારવા દે તો ઉતારશું, બાકી ફોટા તો પાડશું જ. થોડો આપણે જઈએ એ બાજુ. સવારના શિહોરી જોનમાં જઈને આવ્યા, હવે જઈએ એક. લડો તો જોડાયેલા રહેજો.
શું કે?
હે ભોળુભા.
મારો વિખરેલો વાઘ આયો. બંકો બંકો તોડી નાખો, તોડી નાખો, તોડી નાખો.
તો મિત્રો, આપણે આવી ગયા હતા. જો આ બધું ફૂમતાજીનું જે શૂટિંગ ચાલે, મેન મેન જગ્યાએ કણ છે બા. પેલા ગલ્લામાં શું નામ એમનું? નામ ભૂલી ગયો.
ભૂપતજી અને બાલુ બલ્લુ.
ભૂપતજી અને આ બાજુ બાસ્કુજી, બલ્લુ, ભૂપતજી, ખાટલા બાસ્કુજી બેઠા હે. તમે જો ફૂમતાજી દેખાય તો એમને બતાવી દઈએ.
આ કરીમના.
બાકી ફોટા ફોટા પાડીએ જ. આ ખેગારજી એટલે ફોટા પાડવાના આપણે.
આ કરીમના.
આ બધા ઘર હે એમના જો. તો મિત્રો, તમે આગળના વિડીયોમાં જોયું કે વૈકણ શૂટિંગ ચાલુ હતું ને આપણે થોડા જોનમાં લેટ થઈ ગયા એટલે બરોબર જોવા ના મળ્યું. તો વિડીયો બનાવ્યો હોય કટિંગ થઈ કરી કરીને. અને હરીફાન પાર્લર હે ને આપણે થોડો અફસોસ રહી ગયો કે થોડા લેટ થઈ ગયા, ને કે જોવા મળે તો વધારે પડતું. ના વાસાપુર ગામમાં જ રહે, તમે જ્યારે પણ આવશો જોવા મળી જ જશે આ બધા. અને આનું એડ્રેસ આલું તમને, સિદ્ધપુર હાઈવે 5 LP ભવનની બાજુમાં બ્રજ વેલેન્સિયા કોમ્પ્લેક્સમાં જ છે હરીફાનું પાર્લર. તમે જ્યારે પણ આવો મુલાકાત લઈ લેજો. તો મિત્રો, વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરજો. તો આપણે જઈએ હવે ઘર બાજુ અને હવે આપણે મળીશું એક નવા વિડીયોમાં નવા જોશ અને ઉમંગ સાથે. ત્યાં સુધી જય દ્વારકાધીશ, રાધે રાધે.